નમસ્કાર દર્શક મિત્રો, GTN ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. 31મી ડિસેમ્બરની ઉજવણી પહેલા દારૂની હેરફેરનો ખુલાસો. ટ્રકમાં સિમેન્ટની ટાંકીના બહાને વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ગઢગામમાં એલસીબી પોલીસે દારૂની હેરાફેરીનો નવો કિમિયો ઉકેલી પાડ્યો. ટ્રકમાં અલ્ટ્રાટેક સિમેન્ટની ટાંકી બનાવવામાં આવી હતી, જેમાં છુપાવીને ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો લઈ જવામાં આવી રહ્યો હતો. પોલીસે રૂપિયા 35,80,836ના મુદ્દામાલ સાથે ટ્રક ચાલક જાહિર ખાન, ઝાકીર ખાન, મુનીર ખાન પઠાણને ઝડપી પાડ્યો છે. બાતમીના આધારે કાર્યવાહી. ગોધરા એલસીબીના ઇન્સ્પેક્ટર NL દેસાઈને બાતમી મળી હતી કે દાહોદથી વડોદરા તરફ જતી ટ્રકમાં દારૂની હેરાફેર થઈ રહી છે. આ આધારે ગઢગામમાં નાકાબંધી કરીને ટ્રકને અટકાવવામાં આવી. તપાસ દરમિયાન ટ્રકની સિમેન્ટ ટાંકીમાં રૂપિયા 25,74,996ના વિદેશી દારૂની બોટલો મળી આવી. સાથે જ રોકડ રકમ, મોબાઈલ અને ટ્રક મળી કુલ 35,80,836નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી. અટકાવેલ ઝાકીર ખાન, મુનીર ખાન પઠાણ અને સહ આરોપી ભંવરલાલ ઉદયલાલ મેનારિયા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. અધિકારીઓની કડક કાર્યવાહી. 31મી ડિસેમ્બરના અવસરે દારૂની હેરફેર અને બંધાંતપણા અટકાવવા માટે જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીના માર્ગદર્શન હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ગોધરા એલસીબી દ્વારા આવી હેરફેર પર સંપૂર્ણ વોચ રાખીને પ્રકારની ગુનાખોરીને રોકવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ સફળતા પોલીસની સતર્કતા અને બાતમીદારોના સહકારનું પરિણામ છે, જે 31મી ડિસેમ્બરની ઉજવણીના દરમિયાન શાંતિ અને સલામતી સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ છે.